નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરેન્દ્રનગરથી હચમચાવી નાખે તેવી ઘટના સામે આવી છે. હળવદ તાલુકાના ચરાડા ગામ ત્યારે એક પિતાને કામ ધંધો ન કરતા ત્યારે પુત્રની હત્યા કરી દીધી હોવાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. આરોપી દેવાભાઈ કરશનભાઈ સોલંકી તેના પચીસ વર્ષીય બેરોજગાર પુત્ર મનોજની દોરી વડે ગળું દબાવીને હત્યા કરી હતી. બનાવ અંગે મૃતકના પિતરાઈભાઈ કાકા વિરુદ્ધ હત્યા ફરિયાદ નોંધાવી હતી. ચરાડાવા ગામ ત્યારે દેવાભાઈ કરશનભાઈ સોલંકી અને તેમનો પુત્ર મનોજભાઈ સોલંકી એકલા રહેતા હતા. મનોજભાઈ ત્યારે સોલંકી કોઈ કામ ધંધો કરતો ન હતો. આ કારણે તેના પિતા દેવાભાઈ કરશનભાઈ સોલંકી સાથે વારંવાર ઝઘડા થતા હતા. ગઈકાલે પણ પિતા પુત્ર વચ્ચે કામ ધંધે ચડાવવા બાબતે બોલાચાલી થઈ હતી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ દરમિયાન ત્યારે દેવજીભાઈ દોરી વડે મનોજનું ગળું દબાવી દીધું હતું, જેના કારણે તેનું મોત થયું હતું. દેવજીભાઈની પુત્ર હત્યા આસપાસના લોકો જાણ કરી હતી. પાડોશીમાં રહેતા લોકો જણાવ્યા અનુસાર મનોજ પિતા અત્યારે દેવજીભાઈ સાથે બોલાચાલી થઈ હતી અને મનોજભાઈ બેભાન હાલતમાં ચડાવવા સરકારી હોસ્પિટલ લઈ જતા ત્યાં સરકારી ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.